BHAVNAGAR શહેરના સુભાષનગર પંચવટી ચોક નજીક થોડા દિવસ પહેલા કેવલ આહિર નામના યુવાનની ગળું કાપી કરપીણ હત્યા કરવામાં આવી હતી, જેને લઈને બે સમાજ વચ્ચે દુશ્મનાવટ વધે તેને લઈને ત્રણ ઈસમો દ્વારા ખૂનકા બદલા ખૂનની પોસ્ટ મૂકનાર ઈસમોને ગણતરીની કલાકોમાં જ એલસીબી પોલીસે ઝડપી લઈ તેની વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. શહેરના સુભાષનગર વિસ્તારમાં ગત માસે બપોરના સમયે પોતાની કાર સર્વિસમાં મૂકવા ગયેલા યુવાનની થોડા દિવસ પહેલા BHAVNAGAR શહેરના સુભાષનગર વિસ્તારમાં ગત માસે બપોરના સમયે કેવલ આહિર નામના યુવાને પોતાની કાર સર્વિસમાં મૂકવા ગયેલ યુવાનની ગળું કાપી કરપીણ હત્યા કરવામાં આવી હતી. જે સંદર્ભે બે સમાજના લોકો વચ્ચે દુશ્મનાવટ વધે તેવા પ્રકારની ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ વાયરલ કરવામાં આવી હતી. જેવી ભરવાડ સમાજના માણસોએ ખૂનકા બદલા ખૂન ટાઇટલ હેઠળ બદલો લીધેલ હોવાની રીલ્સ અને આહિર સમાજના માણસોએ હત્યા થયેલ કેવલ આહિરના વિડીયો ક્લિપ આધારે રીલ્સ બનાવી હજુ બદલો લેવામાં આવશે તેવી રીલ્સ બનાવી વાયરલ કરી હોવાનું જાણવા મળ્યું હતું. જેને લઈને એલસીબી પોલીસે મહિપાલ ભરતભાઈ હરકટ રે ભૂમલી, કરણ સુરાભાઈ સાટિયા રે પાલીતાણા અને ભરત રાજુભાઈ મેર રે ભંડરિયાવાળાને ઝડપી લઈ તેની વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
BHAVNAGAR શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અઠ્યાવીસ મે બે હજાર પચીસના રોજ કેવલભાઈ આહિર નામના એક વ્યક્તિની હત્યા કરવામાં આવેલી હતી, જે અંતર્ગત ખૂનનો ગુનો દાખલ કરી ત્રણ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી હતી. આ ઘટના બાદ ભરવાડ અને આહિર સમાજમાં જ્ઞાતિ પ્રત્યે વૈમનસ્ય ઊભું થાય અને પરસ્પર અલગ પ્રકારની લાગણી ઉદ્ભવે એ રીતના સોશિયલ મીડિયા ઉપર રીલ્સ, સ્ટોરી, પોસ્ટ વગેરે પ્રકારના મટીરિયલ અમુક ઇસમો દ્વારા પ્રકાશિત કરવામાં આવેલા હતા. BHAVNAGAR જિલ્લા એલસીબીની સોશિયલ મીડિયા મોનિટરિંગની ટીમ આ સમગ્ર ઉપર વોચ રાખી રહી હતી. શરૂઆતના તબક્કે ઇન્સ્ટાગ્રામ આઈડી મારફતે તેના ઓપરેટર ઉપર ધ્યાન ફોકસ કરવામાં આવ્યું. ત્યારબાદ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે, જે આરોપીઓમાં મહિપાલ ભરતભાઈ હરકટ, જે ભાવનગરના ભૂંભલી ગામના વતની છે, કરણ સુરાભાઈ સાટિયા, જે પાલીતાણાના વતની છે, અને ભરતભાઈ રાજુભાઈ મેર, જે ભાવનગરના ભંડારિયા ગામના વતની છે. આ ત્રણ આરોપીની આ ગુનામાં અટક કરવામાં આવેલી છે. અન્ય પણ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે ટ્વિટર જેવા સોશિયલ મીડિયામાં BHAVNAGAR જિલ્લા ખાતેના કોઈપણ વિસ્તારમાં અલગ અલગ કોમ કે અલગ અલગ જાતિ વિરુદ્ધ ભાવનાઓ ભડકાવવામાં આવે એવા કોઈપણ પ્રકારના પોસ્ટ કે રીલ્સ કે લખાણ હોય તેની ઉપર BHAVNAGAR જિલ્લા પોલીસ વોચ રાખી રહી છે. આજે મીડિયાના માધ્યમથી BHAVNAGAR જિલ્લાની તમામ નાગરિકોને એ આહવાન કરવાનું છે કે આપણે સત્યતા ચકાસ્યા સિવાય કોઈપણ પોસ્ટ, મેસેજ કે રીલ્સ ફોરવર્ડ ન કરીએ અને સમગ્ર ભારત વર્ષમાં ભાઈચારાની ભાવના બની રહે તે મુજબ આપણું વર્તન કરીએ, નહીં તો તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.